નવરાત્રિની રમઝટ શરૂ થઈ ગઈ છે. એક બાદ એક આયોજકો ગરબાનું આયોજન કરતા હોય તેઓ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવી રહ્યા છે. Vadodara ના નામાંકિત બાળ ગરબા મહોત્સવ એટલે કે અડુકીયો દડુકીયો અડુકીયો દડુકીયો બાળ ગરબા મહોત્સવ ના આયોજકો દ્વારા આજે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ વખતે તેઓ રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે, કારણ કે પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સતત છેલ્લા ચોવીસ વર્ષથી અડુકીયો દડુકીયો દ્વારા બાળ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આજે સ્વામિનારાયણ સંતોની હાજરીમાં આયોજકો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું, એટલે કહી શકાય કે નવરાત્રિના ભણકારા વાગવાની શરૂઆત થઈ ગઈ છે. આ અડુકીયો દડુકીયોની ખાસિયત એ છે કે અહીં ગરબાની રમઝટ પણ બાળકો બોલાવે છે, એટલે કે બાળ કલાકારો, અને જે ગરબા રમે છે તે પણ બાળકો હોય છે. એટલે ખૂબ જ સુંદર આયોજન તેઓ દર વખતે કરતા હોય છે અને આ વર્ષે પણ ખૂબ જ સુંદર આયોજન કરવાની તૈયારીમાં છે, કારણ કે આ વખતે તો પચીસ વર્ષ થઈ રહ્યા છે, એટલે રજત જયંતિ મહોત્સવ ઉજવવાના છે. આયોજકો, મોટી સંખ્યામાં ટીમના સભ્યો અને સ્વામિનારાયણ સંતોની હાજરીમાં આજે ભૂમિપૂજન કરાયું છે.
નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ અને Gujarat ગરબાના માધ્યમથી માતાજીની આરાધના કરતું હોય છે. Vadodara શહેરમાં પણ અનેકાનેક ભવ્ય આયોજનો ગરબાના થતા હોય છે. એમાં સૌથી વિશેષ જે આયોજન હોય છે, નાના બાળકો માટે ગરબાનું આયોજન. છેલ્લા પચીસ વર્ષથી આ પચીસમું વર્ષ આવવાનું છે અને પચીસ વર્ષથી સતત અડુકીયો દડુકીયો ગરબા મહોત્સવ તરીકે નાના બાળકોના ગરબા યોજવામાં આવે છે. શ્રી દિનેશભાઈ યાદવ અને એમની પૂરી ટીમ એના માટે અથાગ મહેનત કરે છે. નાના બાળકો એમાં કલાકાર તરીકે પોતાની પ્રસ્તુતિ પણ રજૂ કરે છે અને નાના બાળકો ઉત્સાહથી માતાજીની આરાધના ગરબાના માધ્યમથી કરતા હોય છે. એવો એક વિશેષ કાર્યક્રમ Vadodara ની અંદર કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. એનું પચીસમું વર્ષ આ વર્ષે છે. એમના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
અડુકીયો દડુકીયો બાળ ગરબા મહોત્સવ આ વર્ષે પચીસમું વર્ષ ઉજવવા જઈ રહ્યો છે. આ ગરબાની વિશેષતા એ છે કે અહીંયા રમવાવાળા, ગાવાવાળા અને વગાડવાવાળા બધા જ બાળકો હોય છે, સત્તર વર્ષથી નીચેના. અને બાળકો માટે અમે રોજે રોજે ગિફ્ટની વ્યવસ્થા કરીએ છીએ. રોજે એમને રિટર્ન ગિફ્ટમાં લાણી રૂપે આપીએ છીએ અને અહીંયા બાળકોને ફ્રીલી સ્પેસ મળે છે ગરબા રમવા માટે, શીખવા માટે. એટલે અડુકીયો દડુકીયો બાળ ગરબા મહોત્સવમાં બાળકોને આવવાનો અનેરો ઉત્સાહ હોય છે. અને હું આપના માધ્યમથી અડુકીયો દડુકીયો બાળ ગરબા મહોત્સવને માણવા માટે Vadodara શહેર અને Gujarat માંથી બહારથી બધાને આવકારું છું. એની પાછળ અમારે બે ત્રણ મહિનાથી અમારે પ્રેક્ટિસ શરૂ કરીએ છીએ બાળકોની જોડે. ગયા વર્ષે બી અમારી જોડે એક બ્લાઇન્ડ છોકરો સિંગરમાં જોડાયો હતો, આ વર્ષે બી એ બ્લાઇન્ડ છોકરો અમારી સાથે છે અને બીજા નાના નાના બધા બાળકો તમે જોશો તો આખી ટીમ જોઈને તમને બી ખુશી થશે કે આટલા બાળકો નાના નાના આટલું સુંદર વાજિંત્રા વગાડે છે, ગાય છે, એટલે એમનો બી અમને આનંદ આવે છે કે એમને અમે સ્ટેજ પ્રોવાઈડ કરીએ છીએ.
શું કેવી રીતે રજીસ્ટ્રેશન આ વખતે વિશેષ કોઈ આયોજન?
ઓનલાઈન અને ઓફલાઈન રજિસ્ટ્રેશનની વ્યવસ્થા હોય છે. જે બી સિઝન પાસ બાળકો લે છે એમને રોજે રિટર્ન ગિફ્ટ આપવામાં આવે છે.
ધાર્મિક અને સંસ્કારી નગરીમાં જે પ્રકારે અલગ અલગ સમયે કાર્યક્રમો થતા હોય છે, એના ભાગરૂપે અડુકિયો દડુકિયો જે ગરબા નાના બાળકોની રમઝટ, નાના બાળકો દ્વારા સિંગર હોય, મ્યુઝિશિયન હોય કે એમાં રમતા બાળકો જે પણ ટીમ છે, એને જોતા પણ ખૂબ આનંદ થાય છે. અને પચીસમું વર્ષ હોય ત્યારે એક અનેરો થનગનાટ છે અને ઉત્સાહ પણ છે. આપના માધ્યમથી વધુને વધુ લોકો જોડાય એવી એક શુભેચ્છા પણ આપું છું. અને રોજે રોજ અલગ અલગ વેશભૂષામાં બાળકો આવતા હોય છે, પોતે જ એક થીમ નક્કી કરતા હોય છે અને જ્યારે આ બાળકો મોટા થાય છે ત્યારે અન્ય ગરબા ઉપર પણ એમની એક અનેરી છાપ છોડતા હોય છે.
ગરબા કરતા હોય છે, બાળકો ઝૂમતા હોય, કેટલું મહત્વનું હોય છે.
એક પ્લેટફોર્મ પણ મળતું હોય છે નાના બાળકો એમાં જે એક સ્કિલ છે એને બહાર લાવવા માટે આ જે ગરબા થાય છે, પચીસ વર્ષથી શરૂઆત જ્યારે કરી ત્યારે એક અલગ વિષય લઈને સતત એને જોતરીને સમયાંતરે જે પણ પરિવર્તન કરવાના છે એ પરિવર્તન કરીને આખા શહેરમાં જે પ્રકારે અલગ અલગ ગરબા છે, એમાં નાના બાળકોના ગરબા જે ચાર પાંચ જગ્યા ઉપર થાય છે, એમાંનું એક આ મૂળ અડુકિયો દડુકિયો એની ટીમ જે છે એને મારી શુભેચ્છા આપું છું. અને Vadodara વિશ્વ વિખ્યાત ગરબા માટે પણ છે. આપ જુઓ છો અલગ અલગ ગરબા અલગ અલગ એના જે મૂળ ગાયકો છે એના માધ્યમથી બે વર્ષ પહેલાં મને કહેતા આનંદ થાય છે કે આખા વિશ્વમાંથી ઓગણસાઠ જેટલા જે દેશના રાહદારીઓ હોય છે એ લોકો પણ પધાર્યા હતા અને એમના માધ્યમથી યુનાઇટેડ વેમાં અમે લઈ પણ ગયા હતા. અને એનો જે એક મેસેજ આખા વિશ્વમાં ગયો ગરબાનો, એ પણ ખૂબ સારો. આખા વિશ્વનું સૌથી મોટું નાટ્ય અથવા નૃત્ય કહીએ એ પણ ખૂબ વિખ્યાત છે.